નમસ્કાર. મનોવિજ્ઞાનના ઇતિહાસની આ રસપ્રદ સફરમાં આપનું સ્વાગત છે. આજે આપણે માનવ મન અને વર્તનને સમજવાના જે મુખ્ય વિચાર પ્રવાહો છે એના પર ઊંડાણપૂર્વક વાત કરીશું. આપણી પાસે મનોવિજ્ઞાનનો ઇતિહાસ ગુજરાતીમાં અનુવાદ પુસ્તકના કેટલાક અંશો છે, જેના આધારે આપણે ચર્ચા કરીશું.
હા, બરાબર. આપણો મુખ્ય હેતુ એ છે કે મનોવિશ્લેષણવાદ, વર્તનવાદ, પછી માનવવાદી અને બોધાત્મક મનોવિજ્ઞાન જેવા જે મુખ્ય સંપ્રદાયો છે એમના કેન્દ્રીય વિચારો શું હતા અને કોણ મુખ્ય પ્રણેતાઓ હતા એની એક ઝડપી સમજ મેળવીએ. આનાથી ખ્યાલ આવશે કે મનોવિજ્ઞાન એટલે આજનું જે સ્વરૂપ છે ત્યાં સુધી કઈ રીતે પહોંચ્યું.
સરસ. તો ચાલો શરૂઆત કરીએ સિગ્મંડ ફ્રોઈડથી. વીસમી સદીની શરૂઆતની વાત છે. મોટાભાગના લોકો ત્યારે ચેતન મન પર જ ધ્યાન આપતા હતા, બરાબર?
હા, બરાબર.
પણ ફ્રોઈડે એક ક્રાંતિકારી વિચાર મૂક્યો, અચેતન મન, અનકોન્શિયસ માઇન્ડ, એની શક્તિ કેટલી પ્રચંડ છે એની વાત કરી. એ વખતે એવું કહેવું કે આપણા નિર્ણયો આપણી જાણ બહાર લેવાય છે, એ ખરેખર બહુ મોટી વાત હતી.
બિલકુલ. અને ફ્રોઈડનું માનવું હતું કે આપણી જે મોટાભાગની ઈચ્છાઓ છે, ડર છે, અમુક યાદો છે, એ બધું આપણા અચેતન મનમાં દબાયેલું હોય છે અને એ જ આપણા વર્તનને આમ પાછળ રહીને દોરવે છે.
હમ
અને આ વિચારો ક્યારેક સ્વપ્નોમાં દેખાય અથવા તો પેલી ફ્રોઇડિયન સ્લીપ જેને કહેવાય, અચાનક જીભ લપસી જાય અને કંઈક બોલાઈ જાય, એમાં બહાર આવે. એમણે મનના ત્રણ સ્તર પણ ગણાવ્યા: ચેતન, અર્ધચેતન અને અચેતન.
અને પેલું વ્યક્તિત્વનું મોડેલ પણ આપ્યું ને, ઈડ, ઈગો અને સુપર ઈગો વાળું.
હા, બરાબર. ઈડ એટલે આપણી મૂળભૂત વૃત્તિઓ, એકદમ પ્રાથમિક. સુપરઈગો એટલે આપણો સામાજિક નૈતિક અવાજ અને ઈગો ઈગોનું કામ આ બંને વચ્ચે રહીને વાસ્તવિક દુનિયામાં સંતુલન જાળવવાનું.
અને બાળપણના અનુભવો પર એમણે ખૂબ ભાર મૂક્યો હતો, ખરું ને? ખાસ કરીને પેલા મનોજાતીય વિકાસના તબક્કા.
હા, ચોક્કસ. પણ અહીં એ વાત નોંધવા જેવી છે કે ફ્રોઈડની પદ્ધતિ છે ને, એ કોઈ લેબોરેટરીના પ્રયોગો પર આધારિત નહોતી.
અચ્છા.
એ હતી અર્થઘટનાત્મક. મતલબ કે સ્વપ્નોનું વિશ્લેષણ કરવો, મુક્ત રીતે વાતચીત કરવી, એના દ્વારા અચેતન મનને સમજવાનો પ્રયાસ. એટલે એને વિજ્ઞાન કરતા અર્થઘટનનો અભ્યાસ કહી શકાય.
ઓકે. તો ફ્રોઈડના આ ઊંડાણવાળા પણ કદાચ થોડા અસ્પષ્ટ લાગતા વિચારો સામે અમુક મનોવૈજ્ઞાનિકોએ વિચાર્યું કે ના, મનોવિજ્ઞાનને વધુ નક્કર, વધુ વૈજ્ઞાનિક બનાવવું જોઈએ.
હા, અને ત્યાંથી શરૂઆત થઈ વર્તનવાદની, Behaviorism.
જે બી વોટસન.
એમણે કહ્યું કે આ મન, ચેતના, અચેતન મન એ બધું બાજુ પર મૂકો. આપણે ફક્ત એ જ વર્તનનો અભ્યાસ કરવો જોઈએ જે આપણે જોઈ શકીએ, માપી શકીએ.
બરાબર, એકદમ ઓબ્ઝર્વેબલ બિહેવિયર પર ફોકસ. વોટસનનો ધ્યેય શું હતો? તો કે વર્તનની આગાહી કરવી અને એનું નિયંત્રણ કરવું. એમનો પેલો લિટલ આલ્બર્ટવાળો પ્રયોગ બહુ ચર્ચાસ્પદ રહ્યો પણ.
હા, એ તો બહુ ફેમસ છે.
એ દર્શાવતો હતો કે ભય જેવી લાગણીઓ પણ શીખી શકાય છે. એક નાનકડા બાળકને, જે પહેલા સફેદ ઉંદરથી નહોતો ડરતો, એને પછી એનાથી ડરતા શીખવવામાં આવ્યો.
હા, આ શાસ્ત્રીય અભિસંધાનનું ઉદાહરણ થયું, ક્લાસિકલ કન્ડિશનિંગ.
હા, અને પછી આવ્યા બી એફ સ્કિનર. એમણે આ વિચારને આગળ વધાર્યો, પણ થોડી અલગ રીતે, કારક અભિસંધાન એટલે કે ઓપરન્ટ કન્ડિશનિંગ દ્વારા.
એમનો શું મુખ્ય વિચાર હતો?
સ્કિનરનો મુખ્ય મુદ્દો એ હતો કે વર્તન એના પરિણામોથી ઘડાય છે. સીધી વાત, જો કોઈ વર્તન કરવાથી કંઈક સારું મળે, પુરસ્કાર મળે, જેને એ પ્રબલન કહેતા, તો એ વર્તન ફરી થવાની શક્યતા વધી જાય.
અને જો સજા મળે તો?
તો ઘટી જાય. એમની પેલી સ્કિનર પેટી બહુ જાણીતી છે, જેમાં ઉંદર કે કબૂતર લીવર દબાવીને ખોરાક મેળવતા શીખતા હતા. આ એકદમ એમ કહી શકાય કે યાંત્રિક દૃષ્ટિકોણ હતો માનવ વર્તન પ્રત્યે.
પણ આ વાત થોડી ખૂંચે એવી છે. શું માણસ ફક્ત ઇનામ અને સજાથી જ ચાલે છે? એક યંત્રની જેમ? આપણી સ્વતંત્ર ઈચ્છા, પ્રેમ, સહાનુભૂતિ, જીવનનો અર્થ શોધવાની વૃત્તિ, આ બધાનું શું?
બરાબર. આ જ સવાલો હતા જેના જવાબમાં જાણે એક નવો પ્રવાહ શરૂ થયો, જેને ત્રીજો પ્રવાહ પણ કહે છે, માનવવાદી મનોવિજ્ઞાન, Humanistic Psychology.
હા, જેણે મનોવિશ્લેષણવાદના થોડા નિરાશાવાદ અને વર્તનવાદના યાંત્રિક દ્રષ્ટિકોણનો વિરોધ કર્યો.
તોનો શ્રેણીક્રમ, હાયરાર્કી ઓફ નીડ્સ, એ તો ખૂબ જ પ્રસિદ્ધ છે. એક પિરામિડ જેવો ખ્યાલ છે. નીચે શારીરિક જરૂરિયાતો, પછી સલામતી, પ્રેમ, આત્મસન્માન અને છેક ટોચ પર સ્વાવિષ્કાર, સેલ્ફ એકચ્યુઅલાઇઝેશન.
એટલે કે વ્યક્તિ પોતાની અંદર રહેલી પૂરેપૂરી ક્ષમતાને પામવાનો પ્રયત્ન કરે.
બરાબર.
અને એક બીજા એક મહત્વના વ્યક્તિ હતા કાર્લ રોજર્સ. એમણે પેલી અસીલ કેન્દ્રિત ઉપચાર પદ્ધતિ વિકસાવી, ક્લાયન્ટ સેન્ટર્ડ થેરાપી.
હા, રોજર્સનું કામ પણ ખૂબ મહત્વનું. એમણે કહ્યું કે થેરાપિસ્ટનું કામ સલાહ આપવાનું કે માર્ગદર્શન આપવાનું નથી, પણ એક એવું વાતાવરણ પૂરું પાડવાનું છે જ્યાં વ્યક્તિ, એટલે કે અસીલ, પોતે જ પોતાની સમસ્યાઓનો ઉકેલ શોધી શકે, પોતાનો વિકાસ કરી શકે.
એ કેવી રીતે શક્ય બને?
એના માટે રોજર્સે ત્રણ મુખ્ય શરતો ગણાવી. એક તો થેરાપિસ્ટની તાદાત્મ્યતા, એટલે કે જેન્યુઇનનેસ, પ્રામાણિકતા. બીજું, અસીલનો બિનશરતી સકારાત્મક સ્વીકાર, અનકન્ડિશનલ પોઝિટિવ રિગાર્ડ. અને ત્રીજું, સમાનુભૂતિ, એમ્પથી, એટલે કે અસીલની દુનિયાને એના દ્રષ્ટિકોણથી સમજવી.
આ ફ્રોઇડના અભિગમ કરતાં ઘણું અલગ લાગે છે.
હા, એકદમ.
પછી?
ઓગણીસો પચાસ સાહીઠના દાયકામાં કંઈક નવું થયું, જેને બોધાત્મક ક્રાંતિ કહે છે, કોગ્નિટિવ રેવોલ્યુશન.
હા.
વર્તનવાદે જે માનસિક પ્રક્રિયાઓ હતી, જેમ કે વિચારવું, યાદ રાખવું, ભાષા સમજવી, એને જાણે અભ્યાસની બહાર મૂકી દીધી હતી. બોધાત્મક ક્રાંતિએ આ બધી પ્રક્રિયાઓને ફરીથી મનોવિજ્ઞાનના કેન્દ્રમાં લાવી દીધી, પણ આ વખતે વધુ વૈજ્ઞાનિક પદ્ધતિઓ સાથે.
અને આમાં કમ્પ્યુટર વિજ્ઞાનનો પણ ફાળો રહ્યો ને?
હા.
મનને એક માહિતી પ્રક્રિયક તરીકે જોવામાં આવ્યો.
બરાબર, ઇન્ફોર્મેશન પ્રોસેસિંગ મોડલ. અને અહીં ઝ્યાં પિયાજેનું કામ બહુ મહત્વનું છે.
પિયાજે, બાળકોના વિકાસ પર એમણે કામ કર્યું હતું ને?
હા, એમણે બાળકો કેવી રીતે વિચારે છે, કેવી રીતે દુનિયાને સમજે છે, એના વિકાસના તબક્કાઓ વર્ણવ્યા. એમનો મુખ્ય વિચાર એ હતો કે બાળકો ખાલી માહિતી લેતા નથી, પણ સક્રિય રીતે પોતાના જ જ્ઞાનનું નિર્માણ કરે છે, કન્સ્ટ્રક્ટ કરે છે.
આની અસર શિક્ષણ પદ્ધતિઓ પર બહુ પડી હશે?
ચોક્કસ. બાળઉછેર અને શિક્ષણમાં પિયાજેના વિચારો ખૂબ પ્રભાવશાળી રહ્યા છે.
તો આ જે બોધાત્મક અભિગમ છે, એની કોઈ વ્યવહારુ ઉપયોગિતા? કોઈ એવી ભેટ જે આપણને મળી હોય?
અરે ચોક્કસ. સૌથી મોટી ભેટ કહી શકાય તો એ છે બોધાત્મક વર્તન ઉપચાર, C B T, cognitive behavioural therapy.
ઓ હા, CBT તો આજે બહુ જ પ્રચલિત છે.
હા, અને ખૂબ અસરકારક પણ છે. એનો મૂળ સિદ્ધાંત શું છે કે આપણા વિચારો આપણી લાગણીઓ અને વર્તનને સીધી અસર કરે છે. એટલે જો આપણે આપણી નકારાત્મક કે અતાર્કિક વિચારવાની રીતને ઓળખીને બદલી શકીએ, તો આપણી લાગણીઓ અને વર્તનમાં પણ સુધારો લાવી શકાય છે.
હમ
હતાશા, ગભરાટ, ચિંતા જેવી ઘણી બધી મનોવૈજ્ઞાનિક સમસ્યાઓમાં CBT ખૂબ જ ઉપયોગી સાબિત થઈ છે. એમાં બોધાત્મક અને વર્તનવાદી બંને અભિગમોના તત્વોનું મિશ્રણ છે.
સરસ. તો આમ આપણે જોયું કે મનોવિજ્ઞાને માનવ સ્વભાવને સમજવા માટે કેવી અલગ અલગ દિશાઓમાં પ્રયાણ કર્યું છે. ક્યારેક અચેતન મનની અંધારી ગલીઓમાં, તો ક્યારેક સ્પષ્ટ દેખાતા વર્તનના નક્કર મેદાનમાં. ક્યારેક માનવીય ક્ષમતાઓના ઉચ્ચ શિખરો તરફ, તો ક્યારેક વિચારવાની પ્રક્રિયાઓના વૈજ્ઞાનિક વિશ્લેષણમાં.
બરાબર. અને આ બધા અલગ અલગ અભિગમોને જોતા એક સવાલ મનમાં આવે છે.
કયો સવાલ?
કે શું ભવિષ્યમાં આ બધામાંથી શ્રેષ્ઠ બાબતો લઈને કોઈ એક એક સંકલિત, એક સર્વગ્રાહી દૃષ્ટિકોણ વિકસાવી શકાશે, જે માનવ અનુભવની જે જટિલતા છે એને વધુ સારી રીતે સમજાવી શકે? અથવા તો શું સત્યના અલગ અલગ પાસાને સમજવા માટે આ અલગ અલગ ચશ્મા પહેરીને જોવું જ જરૂરી છે?
હમ આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. કદાચ કોઈ એક જવાબ નથી.
કદાચ. એ જ મનોવિજ્ઞાનની સુંદરતા અને જટિલતા છે.